નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે ગુજરાત રાજ્યના પેન્શનરોને માર્ચ 2025નું પેન્શન કેટલું આવશે અને ક્યારે આવશે તે બધી આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. કારણ કે તમારું માર્ચ મહિનાનું એટલે કે આ મહિનાનું પેન્શન ક્યારે જમા થશે અને કેટલું જમા થશે તેને આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છીએ. એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને વિડીયો શરૂ કરતાં પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે મિત્રો, રોજે રોજ તમારા માટે અમે આવા જ વિડીયો બનાવીને લાવીએ છીએ, એટલે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે રોજે રોજ અગત્યના વિડીયો મળી રહે તમને. તો આપણે દરેક મહિનાના જે પેન્શન જમા થવાનું હોય તો તેની આપણે સરળ ભાષામાં વિડીયો બનાવીને આગલા દિવસે તમને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે ખાસ કરીને દર મહિનાની પહેલી તારીખે પેન્શન જમા થતું હોય તો તેનો આગલો દિવસ એટલે કે 31 હોય કે 30 હોય તો તે દિવસે આપણે વિડીયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ કે આ મહિનાનું પેન્શન તમારે કેટલું જમા થશે. તો આવા જ વિડીયો જોવા માટે તથા રોજ રોજના જે પેન્શનરો માટેના સમાચારો આવતા હોય છે, અગત્યના જે નોટિફિકેશનો આવતા હોય છે તેને આપણે વિડીયોમાં ચર્ચા કરતા હોઈએ છીએ. એટલે આવા જ વિડીયો ડેઇલી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ કે આ માર્ચ 2025 એટલે કે આ મહિનાનું પેન્શન તમારે કેટલું જમા થશે. એટલે કે આજે છે 31 માર્ચ, એટલે કે નાણાકીય વર્ષ 2024-25નો આજે અંતિમ દિવસ અને કાલે 1 એપ્રિલ એટલે કે નાણાકીય વર્ષ 25-26નો પહેલો દિવસ. એટલે ખાસ કરીને નાણાકીય વર્ષ હોય તે આપણું 31 માર્ચના રોજ પૂરું થતું હોય છે અને 1 એપ્રિલથી નવું નાણાકીય વર્ષ શરૂ થતું હોય છે. તો આજના દિવસમાં વાત કરીએ કે પેન્શન કેટલું જમા થશે, તો આ મહિનાની પહેલી તારીખે આપણે જે ફેબ્રુઆરી 2025ના માસનું પેન્શન જમા થયું હતું તેટલું જ પેન્શન આ જે માર્ચ મહિનાનું છે તે પેન્શન તમારે જમા થશે. તેમાં ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ જાતના ફેરફારો કરવામાં આવ્યા નથી. એટલે કે ગયા માસનું જે પેન્શન જમા થયું હતું તેટલું જ પેન્શન જમા આ માસનું પણ થવા જઈ રહ્યું છે. તો ખાસ કરીને તમારું મૂળભૂત પેન્શન પ્લસ એમાં તમારે 53% મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવે તેમજ જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હોવ તો 1000 રૂપિયા તેના પ્લસ થાય. આ ત્રણેયનો સરવાળો જે હોય તે તમારું કુલ પેન્શન હશે. એની માઇનસ તમારે જો તમારું પેન્શન આવકવેરા પાત્ર હોય તો તેમાંથી તમારે આવકવેરો હોય તે બાદ થતો હોય, તેમજ જો તમારે કોમ્યુટેશનની કપાત થતી હોય તો તે કપાત પણ તે તમારા પેન્શનમાંથી થાય. એટલે આ બે જે રકમ છે, આવકવેરો તેમજ કોમ્યુટેશન, એ બંનેનો સરવાળો કરીને તે તમારા કુલ પેન્શનમાંથી બાદ થતો હોય છે. આમ કરીને ટોટલ પેન્શન તમારું હોય તો તે રીતે મૂળભૂત પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું 53% લેખે પ્લસ મેડિકલ એલાઉન્સ, આ ત્રણેયનો સરવાળો માઇનસ આવકવેરા પાત્ર પેન્શન હોય તો તે માઇનસ થાય, પ્લસ જો તમારે કોમ્યુટેશનની કપાત થતી હોય તો તમારે તે કપાત પણ થશે. આ રીતે તમારું કુલ માર્ચ 2025નું પેન્શન છે તે જમા થશે દોસ્તો. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ કે જો કેન્દ્ર સરકારે પોતાના પેન્શનરોનું જે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો હતો 28 માર્ચના રોજ, તો તે વધારો ફક્ત કેન્દ્ર સરકારના પેન્શનરો માટે છે. ગુજરાત સરકારે હજુ સુધી કોઈ જાહેરાત કરી નથી. જોકે જાહેરાત હવે ટૂંક સમયમાં જ કરશે, કારણ કે કેન્દ્ર સરકાર જાહેરાત કરતી હોય છે ત્યારબાદ થોડા સમય બાદ ગુજરાત સરકાર પણ જાહેરાત કરતી હોય છે અને આ વધારો જે હોય છે તે 1 જાન્યુઆરીથી જ લાગુ થતો હોય છે. એટલે જાન્યુઆરી મહિનાથી જ્યારે વધારો જાહેર કરે તેટલા દિવસનું જે બાકી જે તમારું મોંઘવારી ભથ્થું હોય તે તમને મળવાપાત્ર રહેશે. એટલે આ તમને એક મનમાં મૂંઝવણ હોય કે 53% લેખે મળશે કે 55% લેખે, તો ગુજરાત સરકારના પેન્શનરોને 53% લેખે જ મોંઘવારી ભથ્થું હાલમાં મળે છે. તો તેમાં હજી કોઈ જાતનો વધારો થયેલ નથી. જો વધારો જ્યારે કરવામાં આવશે તો તમને અમે માહિતગાર કરીશું દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ધારક મિત્રો, કે તમારા આવકવેરા પાત્ર તમારું પેન્શન હોય, એટલે કે 12,75,000ની વાર્ષિક લિમિટ છે. આના કરતાં જો તમારું પેન્શન વધારે થતું હોય તો ને તો જ તમારે તિજોરી અધિકારીનો સંપર્ક સાધવો પડશે, કારણ કે જે સરકારે આ વખતે જે બજેટમાં જાહેરાત કરી હતી કે જો કેન્દ્રીય મંત્રીએ જાહેરાત કરી હતી કે તમારું પેન્શન અથવા તમારી કુલ આવક વાર્ષિક રીતે જો 12,75,000 કરતાં વધારે હોય તો ને તો જ તમારે આવકવેરા પાત્ર પેન્શન ગણાશે, આવકવેરા પાત્ર આવક ગણાશે. નહીંતર તો તમારે કોઈ જાતનું આવકવેરો ચૂકવવો પડશે નહીં. આગામી જે વર્ષ છે 2025-26 તે બાબતે, તો તે બાબતે જો વાત કરીએ તો ત્યારે તમારે આ જે નિયમ છે તે લાગુ પડશે. એટલે કે તમારે 12,75,000 કરતાં આવક વધારે થતી હોય તો ને તો જ તમારે તિજોરી અધિકારીનો સંપર્ક કરવો પડશે દોસ્તો.
તો ત્યારબાદ એક બીજી ખાસ વાતની પણ વાત કરીએ તો આજે આપણે માર્ચ મહિનાનું પેન્શન હોય તે 1 એપ્રિલના રોજ આપણે જમા થવું જોઈએ, પણ 1 એપ્રિલ હોય, એપ્રિલ મહિનાની 1 તારીખે બેંકમાં જે નાણાકીય વાર્ષિકની જે રજા હોય છે, તો તેના કારણે બેન્કિંગમાં કોઈ વ્યવહારો થતા નથી. એટલે આ માર્ચ મહિનાનું પેન્શન છે તે તમારે 2જી એપ્રિલના રોજ જમા થશે, એટલે કે એક દિવસ મોડું જમા થશે, તે ખાસ જાણી લેજો, કારણ કે આ જે મહિનાનું પેન્શન છે તે 1 એપ્રિલે જમા નહીં થાય. તો ત્યારબાદ વાત કરીએ તો તબીબી ભથ્થા વિશે, તો આ જે ગયું નાણાકીય વર્ષ એટલે કે આ ચાલુ જે છેલ્લો દિવસ છે એમાં જો તમે તબીબી ભથ્થું મેળવતા હો અને તમારે જો બંધ કરવું હોય તો તે આવતા માસથી તમે બંધ કરવાનો વિકલ્પ પણ મળી શકે છે, અને જો ન મળતું હોય તો શરૂ કરાવવું હોય તો તેનો વિકલ્પ પણ મળી રહેશે. એટલે એ આપણે એપ્રિલ મહિનામાં જે ફેરફારો થતા હોય છે તે એપ્રિલ મહિનાનું પેન્શન જે 1 મેના રોજ જમા થતું હોય તો ત્યારે તેની અસર થતી હોય છે. એટલે આ મહિનાના પેન્શનમાં કોઈપણ જાતની જે તબીબી ભથ્થા લેવલની જે અસર હોય તે આ મહિનામાં જણાશે નહીં દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનધારક મિત્રો, આઠમા પગાર પંચ વિશે એક માહિતી આવી રહી હતી કે જે હાલના ચાલુ પેન્શનરો હોય તો તેને આઠમા પગાર પંચમાં કોઈ વધારાનો લાભ નહીં મળે. તો આ એક બાબત તદ્દન છે તે અત્યારે કોઈ બાબતની ચર્ચા છે તે કરવા જેવી નથી, કારણ કે તે હજી સુધી સ્પષ્ટ થયું નથી કે કઈ રીતનો લાભ મળે છે કે કેમ. તો એ બાબત અત્યારે કોઈપણ જાતની હોય તો તે ગેરસમજ પૂરતી હોય છે. એટલે આઠમા પગાર પંચમાં લાભ મળે તો બધાને સમાન જ લાભ મળવાનો છે. તો જે ચાલુ પેન્શનરો હોય તેને પણ મળવાનો છે, ભવિષ્યના પેન્શનરો હોય તેને પણ લાભ મળવાનો છે. એટલે આઠમા પગાર પંચ માટે કેન્દ્રીય મંત્રીએ પણ અત્યારે જાહેરાત કરી હતી કે આ બાબતે હજી સુધી કોઈ જાતની ચર્ચા થઈ નથી, એટલે આઠમા પગાર પંચનો લાભ બધાને સમાન જ મળવાનો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી કે માર્ચ 2025નું પેન્શન તમારે કેટલું જમા થશે, સાથે સાથે બીજી પણ અન્ય માહિતીઓ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.